નમસ્કાર. આજે આપણે શિક્ષણ જગત સાથે જોડાયેલા એક ખૂબ જ મહત્વના અપડેટ વિશે વાત કરીશું. જુઓ, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી તરફથી એક નવો પરિપત્ર આવ્યો છે અને એ મુજબ હવેથી બધા જ શિક્ષકો અને મુખ્ય શિક્ષકો, એટલે કે એચટાટ, એમણે પોતાની સર્વિસ બુક ઓનલાઈન અપડેટ કરાવવી પડશે. હા, હવે આ ફરજિયાત છે. તો ચાલો સમજીએ કે આ આખો ફેરફાર શું છે અને એનો અર્થ શું થાય છે. તો ચાલો સીધા જ પરિપત્ર પર આવીએ. આ જે દસ્તાવેજ છે એ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસનો છે અને એમાં સ્પષ્ટ કહેવાયું છે કે એચઆરપીએન સિસ્ટમમાં બધા જ કર્મચારીઓના રેકોર્ડ્સ હવે ડિજિટલ કરવા પડશે. આનો મુખ્ય હેતુ એ જ છે કે આખો વહીવટ વધુ સારો, પારદર્શક અને હા, પેપરલેસ બને. ખરેખર આ એક બહુ મોટો અને જરૂરી ફેરફાર છે. અહીં એક વાત સમજવા જેવી છે કે શિક્ષકો અને મુખ્ય શિક્ષકોની જે પ્રાથમિક નોંધણી હતી એ તો પૂરી થઈ ગઈ છે, પણ હવે હવે આવે છે સૌથી અગત્યનો તબક્કો, એમની સેવાની નાનામાં નાની વિગતને ઓનલાઈન અપડેટ કરવી. અને સાચું કહું તો આ જ સૌથી મહત્વનું કામ છે. હવે આટલી મોટી પ્રક્રિયા હોય તો એને સફળ બનાવવા માટે કોણે શું કામ કરવાનું છે એ પણ નક્કી કરવું પડે, બરાબર ને? તો એના માટે જવાબદારીઓની એકદમ સ્પષ્ટ વહેંચણી કરવામાં આવી છે. આ પ્રક્રિયામાં જવાબદારીઓ એકદમ સ્પષ્ટ છે. જે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી છે, એટલે કે ડીપીઈઓ, એ લોકો એડમિનિસ્ટ્રેટર તરીકે કામ કરશે, સિસ્ટમના મુખ્ય અધિકારો એમની પાસે હશે. અને બીજી બાજુ જે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી છે, એટલે કે ટીપીઓ, એમનું કામ છે સીધું જ ડેટા અપડેટ કરવાનું. આમ દરેક સ્તરે કોણે શું કરવાનું છે એ નક્કી કરી દેવાયું છે. તો હવે સવાલ એ થાય કે સારું, અપડેટ તો કરવાનું જ છે, પણ કઈ કઈ માહિતી અપડેટ કરવાની છે? ચાલો એની આખી યાદી પર એક નજર નાખીએ. તો જુઓ, કઈ વિગતો અપડેટ કરવાની છે? આમાં કર્મચારીની અંગત માહિતી, એમની ઓફિશિયલ માહિતી, નોકરીમાં ક્યારે કાયમી થયા, અત્યાર સુધીની બધી જ રજાઓના રેકોર્ડ, એલટીસી હિસ્ટ્રી અને સૌથી અગત્યનું, મિલકતના પત્રકો. આ બધી જ બાબતોનો સમાવેશ થાય છે. ટૂંકમાં કહીએ તો એક આખી ડિજિટલ સર્વિસ પ્રોફાઇલ તૈયાર કરવાની છે. આ બધી વિગતોમાંથી પરિપત્રમાં એક વાત પર ખાસ ભાર મૂક્યો છે અને એ છે મિલકત પત્રકો. આ કામ માટે એક ચોક્કસ અને કડક ડેડલાઇન પણ નક્કી કરવામાં આવી છે, જેનું પાલન કરવું જ પડશે. અને એ અંતિમ તારીખ છે એકત્રીસ જાન્યુઆરી. જી હા, આ તારીખ ખાસ નોંધી લેજો, કારણ કે મિલકત અને અસ્કયામતોના જે પત્રકો છે એ આ તારીખ સુધીમાં ફરજિયાત અપલોડ થઈ જવા જોઈએ. એટલે આ કામને સૌથી વધુ પ્રાથમિકતા આપવી પડશે. આ આખી પ્રક્રિયામાં કોઈને પણ કોઈ મૂંઝવણ ના રહે એના માટે એક બહુ જ મહત્વના ગાઈડન્સ સેશનનું પણ આયોજન થયું છે. પણ સવાલ એ છે કે આટલી બધી તૈયારી અને આટલી ઉતાવળ કેમ? કારણ કે આ સમગ્ર પ્રક્રિયાને વ્યવસ્થિત રીતે બધાને સમજાવવી છે અને એના માટે જ એક ખાસ આયોજન કરાયું છે. આ માટે ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરે સાડા ત્રણ વાગે એક ફરજિયાત વિડિયો કોન્ફરન્સ રાખવામાં આવી છે.
આ કોન્ફરન્સમાં આખી એ પ્રક્રિયા પર વિગતવાર માર્ગદર્શન અને બધી જ સૂચનાઓ આપવામાં આવશે. તો આ વિડિયો કોન્ફરન્સમાં કોણે જોડાવાનું છે? જુઓ, બધા જ ડીપીઈઓઝ અને ટીપીઈઓઝ માટે હાજરી એકદમ ફરજિયાત છે. એટલું જ નહીં, ડીપીઈઓઝે પણ પાક્કું કરવાનું છે કે એમના હાથ નીચેના બધા જ ટીપીઈઓઝ આ મીટિંગમાં જોડાય, જેથી કોઈ પણ જરૂરી માહિતીથી વંચિત ના રહી જાય. ચાલો, તો અત્યાર સુધીની આ બધી વાતનો સાર શું છે અને હવે આગળ શું કરવાનું છે એ ટૂંકમાં ફરીથી સમજી લઈએ. તો આખી પ્રક્રિયાને આપણે ચાર સરળ સ્ટેપમાં યાદ રાખી શકીએ. પહેલું, બધા અધિકારીઓએ પોતપોતાની ભૂમિકા સમજી લેવી. બીજું, બધો જરૂરી ડેટા ભેગો કરવાનો શરૂ કરી દેવો. ત્રીજું, એકત્રીસ જાન્યુઆરીની ડેડલાઇન નજીક છે એટલે મિલકત પત્રકોને પહેલી પ્રાથમિકતા આપવી. અને ચોથું, ઓગણીસ જાન્યુઆરીની વિડિયો કોન્ફરન્સમાં ભૂલ્યા વગર હાજર રહેવો. તો આ બધી માહિતી પછી એક જ મોટો સવાલ સામે આવીને ઊભો રહે છે: શું સર્વિસ બુક આ નવા ડિજિટલ બદલાવ માટે એકદમ તૈયાર છે? કારણ કે સમય ખરેખર ઓછો છે અને તૈયારીઓ તો આજથી જ શરૂ કરવી પડશે. આ સમગ્ર બાબતને સમજવા માટે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.